વલસાડના સોનવાડા ગામની વિદ્યાર્થીની કૌશાની પટેલ પીએચડી થયા. તારીખ 9 જુલાઈ મંગળવારના રોજ 9 કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના ડુંગરી નજીક આવેલા સોનવાડા ગામમાં રહેતા અને અમદાવાદની શ્રી MN Shukla education B Ed કોલેજમાં વિજ્ઞાન મેથડના અધ્યાપક તરીકે ફરજ બજાવતા કૌશાની સુમંતરાય પટેલ મહાશોધ નિબંધ સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના શિક્ષણ વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર પ્રીતિ એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરી રજૂ કર્યો હતો અને યુનિવર્સિટીએ તેને માન્ય રાખી પીએચડીની પદવી એનાયત કરી છે, જે બદલ કોલેજ પરિવાર અને કોળી પટેલ સમાજે ગૌરવની લાગણી અનુભવી અભિનંદન પાઠવ્યા હતા.